તાજેતરમાં જ બિહારમાં એનડીએની ભવ્ય જીતની ભારતીય જનતા પાર્ટી જુનાગઢ મહાનગર દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે જુનાગઢ મહાનગર ભારતીય જનતા પાર્ટી દ્વારા જુનાગઢ આઝાદ ચોક મુકામે બિહાર વિધાનસભા ચૂંટણીમાં બે હજાર પચીસમાં એનડીએને ઐતિહાસિક જીત બદલ કાર્યકર્તાઓએ ફટાકડા ફોડીને અનોખી ઉજવણી કરી હતી, જેમાં સહભાગી સૌને ઐતિહાસિક વિજયનો મોઢા મીઠા કરાવીને ફટાકડા ફોડી અભિનંદન પાઠવ્યા હતા. અને શહેર ભાજપ પ્રમુખ ગૌરવભાઈ રૂપારેલિયા, ધારાસભ્ય સંજયભાઈ કોરડિયા, મેયર શ્રી ધર્મેશભાઈ પોશિયા, ડેપ્યુટી મેયર આકાશભાઈ કટારા, સ્ટેન્ડિંગ ચેરમેન ચેરમેન પલ્લવીબેન ઠાકર, શાસક પક્ષના નેતા મનનભાઈ અભાણી, દંડક કલ્પેશભાઈ અજવાણી, વિનુભાઈ ચાંદગરા, મહેન્દ્રભાઈ મશરૂ, ડોલરભાઈ કોટેચા, ગીરીશભાઈ કોટેચા, જે કે ચાવડા, જ્યોતિબેન વાછાણી, યોગીભાઈ પઢિયાર, લીલાભાઈ પરમાર, માલદેવભાઈ ડોડિયા, ઓમભાઈ રાવલ, કિશોરભાઈ અંજવાણી, કોર્પોરેટર શૈલેષભાઈ દવે, આદ્યાશક્તિબેન મજમુદાર, પ્રવીણભાઈ વાઘેલા પ્રવીણભાઈ વાઘેલા પ્રવીણભાઈ વાઘેલા, વિમલભાઈ જોશી, ચેતનભાઈ ગજેરા ચેતનભાઈ ગજેરા, ભાવનાબેન વ્યાસ, સોનલબેન પનારા, પ્રફુલભાઈ બેન કેરાળા, ચંદ્રિકાબેન રાખસિયા, વંદનાબેન દોશી, મહિલા મોરચાના જ્યોતિબેન વાડોલિયા, યોગેશ્વરીબેન જાડેજા, શ્રેયસભાઈ ઠાકર, મુન્નાભાઈ ઓડેદરા, કિશોરભાઈ ચોટલિયા, વિજયભાઈ ધાબડા, રમેશભાઈ બાવળિયા, વિવિધ મોરચાના પ્રમુખ અને મહામંત્રી, વોર્ડના પ્રમુખ ભાવેશભાઈ નંદા, મયુરભાઈ કાપડિયા, મહામંત્રી વિમલભાઈ શાહ, મિલનભાઈ ભટ્ટ, અલ્કેશભાઈ સુંદર ગુંદણિયા, મેહુલભાઈ સાવલિયા, કેવિનભાઈ અકબરી, સાગરભાઈ મકવાણા, કેતનભાઈ નાંઢા, યુવા મોરચાના કાર્યકર્તા વગેરે આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત રહીને તેમજ મીડિયા વિભાગના સંજયભાઈ પંડ્યાની યાદી જણાવી હતી.
કેટલો ખાવાનો?
जीत गया भाई, जीत गया।
भाजपा जीत गया।
भारत माता की भारत माता की नरेंद्र भाई आगे बढ़ो।
जय। जय। हम तुम्हारे साथ हैं।
नरेंद्र भाई आगे बढ़ो।
हम तुम्हारे साथ हैं।
जीत गए।
भाजपा वाले जीत गए। भाजपा वाले जीत गए।
जीत गए भाई, जीत गए।
भाजपा वाले जीत गए।
भारत माता की भारत माता की
जय। जय। वंदे वंदे मातरम मातरम।
वंदे
मातरम।
वंदे।
આવી ગયો, આવી ગયો.
भाई, जीत गया।
भाजपा वाला जीत गया।
जीत गया भाई, जीत गया।
भाजपा वाला जीत गया।
કે વંદે વંદે જીત ગયા ભાઈ, જીત ગયા. જીત ગયા ભાઈ, જીત ગયા. જીત ગયા ભાઈ, જીત ગયા. વિકાસ કી બાત. જીત ગયા ભાઈ, જીત ગયા. વંદે વંદે વંદે.
ભારત માતા કી, ભારત માતા કી.
જય જય.
નરેન્દ્રભાઈ તુમ આગે બઢો,
હમ તુમ્હારે સાથ હૈ,
નરેન્દ્રભાઈ તુમ આગે બઢો.
હમ તુમ્હારે સાથ હૈ. ભારત માતા કે, ભારત માતા કે, ભારત માતા કે. વંદે વંદે. જીત ગયા ભાઈ, જીત ગયે. અરે જીત ગયે ભાઈ, જીત ગયા. ભારત માતા કે, ભારત માતા કે. નરેન્દ્ર સાહેબ, આપ આગે બઢો. નરેન્દ્ર ભાઈ.
કેટલો ખાવાનો?
વંદે માતરમ માતરમ. સંજયભાઈ, હા, તમારી હારે અમારે બહેનોની હારે.
जीत गया, जीत गया, भारत माता की भारत माता की।
જય જય.
नरेंद्र भाई आगे बढ़ो,
હમ તુમ્હારે સાથ હૈ,
नरेंद्र भाई आगे बढ़ो।
હમ તુમ્હારે સાથ હૈ.
जीत गए।
ભાજપ વાલે જીત ગયે.
वाले जीत गए,
जीत गए भाई, जीत गए।
भाजपा वाले जीत गए।
भारत माता की, भारत माता की।
वंदे वंदे मातरम मातरम
वंदे
मातरम।
वंदे। गया भाई, जीत गया, जीत गया भाई, जीत गया। भारत माता की।
के वंदे वंदे। जीत गया भाई, जीत गया, जीत गया भाई, जीत गया, जीत गया भाई, जीत गया। विकास की राजनीति। जीत गया भाई, जीत गया। वंदे वंदे वंदे।
ભારત માતા કી, ભારત માતા કી.
जय जय।
નરેન્દ્રભાઈ, તુમ આગે બઢો.
हम तुम्हारे साथ हैं,
નરેન્દ્રભાઈ, તુમ આગે બઢો.
हम तुम्हारे साथ हैं। भारत माता के, भारत माता के, भारत माता के। वंदे वंदे। जीत गए भाई, जीत गए। अरे जीत गए भाई, जीत गया। भारत माता के, भारत माता के। नरेंद्र साहब, आप आगे बढ़ो। नरेंद्र भाई, अरे जीत गए भाई, जीत गया। भारत माता के, भारत माता के। नरेंद्र साहब, आप आगे बढ़ो। नरेंद्र भाई।
આજે સમગ્ર દેશમાં નરેન્દ્રભાઈની વિકાસની રાજનીતિનો એક નવો સૂર્યોદય, એટલે કે બિહારની અંદર ભારતીય જનતા પાર્ટીને એનડીએની પ્રચંડ બહુમતી એટલે બસો થી વધારે સીટ જીતી અને એક વિકાસની રાજનીતિની જીત થઈ છે. અને આ ચૂંટણીની જીત એ ભારતીય જનતા પાર્ટી કે એનડીએની જીત નથી, આ જીત છે એક વિકાસની રાજનીતિની છે. અને વિકાસની સામે જાતિવાદ, જ્ઞાતિવાદ, ધર્મ અને જે રીતે દુનિયાને ગુમરાહ કરવાની કોશિશ કરનારા લોકોની આ ભૂંડી હાર છે. એટલે એક સ્પષ્ટ થઈ રહ્યું છે કે આ દેશની જનતા એ વિકાસની રાજનીતિ સાથે છે, લોકોના છેવાડાના માનવીના લોકોની મદદરૂપ સરકાર થતી સરકારની છે. જ્યારે પણ ધર્મના નામે, જાતિના નામે લોકોને ગેરમાર્ગે દોરી અને મત લેવાવાળા લોકોને એક સંદેશો આપતું આ રિઝલ્ટ છે બિહારના લોકોએ કે જ્યારે પણ કોઈ પણ ચૂંટણી હશે તો હવે ચૂંટણીની અંદર ફક્ત ને ફક્ત ગરીબ માણસો, અંત્યોદય હોય, આ દેશના ખેડૂત હોય, આ દેશના યુવાન હોય, આ દેશની મહિલા હોય કે આ દેશના ગરીબ હોય, એ લોકોના કામ માટે જે સરકાર કામ કરતી હશે એને લોકો ભવ્ય વિજય બનાવવાના છે. એ સ્પષ્ટ આ બિહારના વિજયથી એક સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. એટલે હવે પણ અહીંયા પણ જે લોકો મકોડાની જેમ બહાર નીકળી અને પોતાની ખરાબ રાજનીતિ ગુજરાતની અંદર શરૂ કરી રહ્યા છે, એમને પણ ચેતવણી છે કે આ ગુજરાતની જનતા છે એ પણ દેશને એક નેતૃત્વ આપનારી જનતા છે, તો અહીંયા વિકાસની રાજનીતિ ચાલશે, અહીંયા જ્ઞાતિવાદ, જાતિવાદ કે ધર્મની રાજનીતિ નહીં હાલે, એ સમગ્ર દેશે સ્વીકાર્યું છે. ત્યારે આજે ભારતીય જનતા પાર્ટીના લાખો કાર્યકરોએ બિહારની અંદર જે કામ કર્યું છે એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અને આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને નીતિશ કુમારની જે વિશ્વાસની વાત હતી એમને બિહારની જનતાએ સ્વીકારી છે, તો બિહારની જનતાનો પણ ધન્યવાદ અમે આપી છીએ. એ ધન્યવાદ રીતે આજ ગુજરાત ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકરો અલગ અલગ જિલ્લા મહાનગરોની અંદર કામ કર્યા છે. ત્યારે આજે જુનાગઢ મહાનગર અમારા અધ્યક્ષ શ્રી ગૌરવભાઈના નેતૃત્વ નીચે ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકરો, આગેવાનોએ મોટા મીઠા કરાવી, ફટાકડા ફોડી અને એક જીત એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોની જીત છે, લોકોના ભરોસાની જીત છે. એમને ખૂબ ખૂબ અભિનંદન, ધન્યવાદ. વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
બિહારનો આજે જ્યારે ચૂંટણીનું રિઝલ્ટ આવ્યું અને જે રીતે મોદી સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ ને ભારતીય જનતા પાર્ટીની ટીમ જે પબ્લિક વચ્ચે રહી છે ને પબ્લિકના જે કામ કરે છે ને એનો આ વિજય છે. રેકોર્ડ બ્રેક આજે ભારતીય જનતા પાર્ટી અને ગઠબંધનને, નીતિશ કુમારને બસો ને ચાર સીટ આવી. વિચાર તો કરો તમે. અને આ જીત છે એ માત્ર વિકાસની જીત છે. જે રીતે બિહારની અંદર આપણા વડાપ્રધાન મોદી સાહેબે જે રીતે ત્યાં ગ્રાન્ટ આપીને જેટલા કામ થયા છે, ખરેખર ભારતીય જનતા પાર્ટીના હરેક કાર્યકરોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરું, અમારા હરેક કાર્યકરો કાયમ પ્રજાની વચમાં રહે. આ જ એનું રિઝલ્ટ છે. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
આજરોજ બિહારમાં એનડીએ સરકાર દ્વારા પ્રચંડ જીત મેળવી છે, એના બદલ અભિનંદન આપવા માટે જુનાગઢ મહાનગર ભારતીય જનતા પાર્ટી દ્વારા આઝાદ ચોક મુકામે સૌ કાર્યકર્તાઓને મોટા મીઠા કરાવ્યા, સૌ કાર્યકર્તાઓ સાથે ઉજવણી કરી, ફટાકડા ફોડવાનો કાર્યક્રમ કરી. આ પ્રચંડ જીતના વધામણા ભારતીય જનતા પાર્ટીના બૂથના લેવલના કાર્યકર્તાઓની આ જીતનું પરિણામ છે. એકસો ને બાવીસ સીટ જ મળી જાત તો ભારતીય જનતા પાર્ટી અને એનડીએની સરકાર ત્યાં બની જાત, પરંતુ ત્યાંની જનતાએ નરેન્દ્રભાઈ અને નીતિશ કુમાર ઉપર ભરોસો મૂક્યો, વિશ્વાસ મૂક્યો અને બસો થી ઉપર સીટ આપી એમને જો વિશ્વાસ બરકરાર કર્યો છે. આ જીત ત્યાંના લોકોની છે, આ જીત ત્યાંના દરેક કાર્યકર્તાઓની છે. એ કાર્યકર્તાઓની જીતને વધામણા કરવા માટે આ સૌ કાર્યકર્તાઓ ભેગા થતા તેમજ નરેન્દ્રભાઈની જે યોજનાઓ છે, નરેન્દ્રભાઈએ દેશ માટે, રાષ્ટ્ર માટે કરેલા કાર્યો છે, તેનું આ પરિણામ જન જનના પ્રતિભાવ અને પ્રતિસાદના મતની પેટીમાં પડેલા મતના દ્વારા આપણે જોઈ શકીએ છીએ કે નરેન્દ્રભાઈ અને ભારતીય જનતા પાર્ટી અને એનડીએ સરકાર દ્વારા કરેલા કાર્યોનું પરિણામ છે. સૌ બિહારવાસીઓને અને ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકરો કાર્યકર્તાઓને પ્રચંડ જીત બદલ ખૂબ ખૂબ અભિનંદન, શુભેચ્છાઓ. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત. આજરોજ બિહારમાં એનડીએ સરકાર દ્વારા પ્રચંડ જીત મેળવી છે, એના બદલ અભિનંદન આપવા માટે જુનાગઢ મહાનગર ભારતીય જનતા પાર્ટી દ્વારા આઝાદ ચોક મુકામે સૌ કાર્યકર્તાઓને મોટા મીઠા કરાવ્યા, સૌ કાર્યકર્તાઓ સાથે ઉજવણી કરી, ફટાકડા ફોડવાનો કાર્યક્રમ કરી. આ પ્રચંડ જીતના વધામણા ભારતીય જનતા પાર્ટીના બૂથના લેવલના કાર્યકર્તાઓની આ જીતનું પરિણામ છે. એકસો ને બાવીસ સીટ જ મળી જાત તો ભારતીય જનતા પાર્ટી અને એનડીએની સરકાર ત્યાં બની જાત, પરંતુ ત્યાંની જનતાએ નરેન્દ્રભાઈ અને નીતિશ કુમાર ઉપર ભરોસો મૂક્યો, વિશ્વાસ મૂક્યો અને બસો થી ઉપર સીટ આપી એમને જો વિશ્વાસ બરકરાર કર્યો છે. આ જીત ત્યાંના લોકોની છે, આ જીત ત્યાંના દરેક કાર્યકર્તાઓની છે. એ કાર્યકર્તાઓની જીતને વધામણા કરવા માટે આ સૌ કાર્યકર્તાઓ ભેગા થતા તેમજ નરેન્દ્રભાઈની જે યોજનાઓ છે, નરેન્દ્રભાઈએ દેશ માટે, રાષ્ટ્ર માટે કરેલા કાર્યો છે, તેનું આ પરિણામ જન જનના પ્રતિભાવ અને પ્રતિસાદના મતની પેટીમાં પડેલા મતના દ્વારા આપણે જોઈ શકીએ છીએ કે નરેન્દ્રભાઈ અને ભારતીય જનતા પાર્ટી અને એનડીએ સરકાર દ્વારા કરેલા કાર્યોનું પરિણામ છે. સૌ બિહારવાસીઓને અને ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકરો કાર્યકર્તાઓને પ્રચંડ જીત બદલ ખૂબ ખૂબ અભિનંદન, શુભેચ્છાઓ. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
તાજેતરમાં જ જુનાગઢ શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે આર કે પરમાર પીઆઈ તરીકે જ્યારે ચાર્જ સંભાળ્યો ત્યારથી જ ગુનેગારોમાં ફફડાટ વ્યાપી ગયો હતો અને ખૂબ જ એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ તરીકે ખૂબ જ સરાહનીય કામગીરી તેમજ તેમના પોલીસ સ્ટાફની સરાહનીય કામગીરી જે કરવામાં આવી રહી છે તેને લઈને જુનાગઢ શહેરના આઝાદ ચોકની બાજુમાં આવેલા એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ જુનાગઢ જિલ્લા પોલીસ વડા સુબોધ ઓડેદરા સાહેબ દ્વારા સ્પેશિયલ ઇન્સ્પેક્શન કર્યું હતું અને ડીવાયએસપી કાર્યક્રમમાં ઇન્સ્પેક્શનમાં ડીવાયએસપી ધાંધલિયા સાહેબ તેમજ ડીવાયએસપી ડીવાયએસપી ધાંધલિયા સાહેબે આ કાર્યક્રમમાં ઉપસ્થિત ઇન્સ્પેક્શનમાં ઉપસ્થિત રહ્યા હતા અને એસપી ઓડેદરા સાહેબ જુનાગઢ એ ડિવિઝનના ઇન્સ્પેક્શનમાં આવ્યા હતા ત્યારે તેઓનું પહેલાં સ્વાગત કરવામાં આવ્યું હતું અને જ્યારે અડતાલીસ પોલીસ જવાનોએ સલામી આપી અને પીઆઈ પરમાર પરમારની કામગીરીને બિરદાવી હતી અને જુનાગઢ આઝાદ ચોક એ ડિવિઝન ખાતે આજે વાર્ષિક ઇન્સ્પેક્શનને લઈને જુનાગઢ જિલ્લા એસપી સાહેબ આજે ઇન્સ્પેક્શનમાં આવ્યા હતા અને એ ડિવિઝનની પોલીસ સ્ટેશનની જે કામગીરી છે તેમની સમીક્ષાઓ પણ કરવામાં આવી હતી.
રવિ, પાછળ પાછળ, હા.
श्रीमान, नेशनल सरकार परेड में दो अधिकारी, अड़तालीस जवान आपके निरीक्षण के लिए हाजिर है। इंस्पेक्शन परेड स्वस्थान। આ ચાર ખુરશી પેલબાજ કર દે ને મળશે. આ ચાર ખુરશી. श्रीमान, नेशनल सरकार परेड में दो अधिकारी, अड़तालीस जवान आपके निरीक्षण के लिए हाजिर है। इंस्पेक्शन परेड स्वस्थान।
ટેબલ પર પરેડ સાવધાન. ઇન્સ્પેક્શન પરેડ સાવધાન. પરેડ વિશ્રામ. ઇન્સ્પેક્શન પરેડ સાવધાન. સાહેબની ગાડી આવશે ત્યાં એટલે હું સાવધાન કરાવીશ. હું સલામ મારું ત્યાં સુધી સાવધાન રહેજો, પછી કોઈ વિશ્રામ ના થતા, બરાબર? અને અવાજ આવવો જોઈએ. મારો અવાજ વધારે ચાલે, પણ અવાજ આવશે. આમ સાહેબની ગાડી ત્યાંથી આવે એટલે સાવધાન કરાવી દેશે. અહીંયા આવી જશે એટલે હું અહીંયા ઊભો રહીશ.
બ્રીફિંગ ના તો નહીં લઈ શકે ને?
હા.
સિમ્પલ સિમ્પલ લઈ લેજે, પછી બ્રીફિંગ શરૂ થાય ને ત્યારે બહુ નહીં લેવાય.
હા હા હા.
ભાઈ, ટોટલ સ્ટાફ કેટલો હાજર છે? એક, બે, ત્રણ, ચાર, ઘણો ભાઈ. ભાઈ, નંબર એક બોલો.
આઠ, નવ, દસ, અગિયાર, બાર.
સોળ તરી અડતાલીસ અને પીએસઆઈ ચાર માણસ હાજર છે.
મારો મિત્ર માણસ ખાતું રહેવું જોઈએ. અમે કઈ આગળ નથી.
આ ચાર ખુરશી પેલબાજ કર દે ને નર્સે. આ ચાર ખુરશી.
અહીંથી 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 કરું છું.
इंस्पेक्शन परेड सावधान। श्रीमान एसपी श्रीकांत परेड में दो अधिकारी, अड़तालीस जवान आपके निरीक्षण के लिए हाजिर है। इंस्पेक्शन परेड स्वस्थान।
રવિ, પાછળ પાછળ, હા.
श्रीमान, एस पी परेड में दो अधिकारी, अड़तालीस जवान आपके निरीक्षण के लिए हाजिर है। इंस्पेक्शन परेड स्वस्थान। એકાવન વાળા બોલાવી લો. ભાઈ, એમઓબી એકાવન પોતપોતાના ટેબલ હાજર જ નહીં.
હા, વાંધો નહીં, જરા જોવા.